ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથી 16મો અધ્યાય, કલમ 13થી 23. કેસરિયા ફિલિપીના પ્રદેશ પહોંચ્યો પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવ પુત્ર કોણ છે? એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે ઇર્મિયા, તો વળી બીજા કહે છે કે એલિયા અથવા બીજા પૈગંબર. ત્યારે ઈસુએ પૂછ્યું, પણ તમે શું કહો છો? હું કોણ છું? સિમોન પિતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસ નહીં પણ મારા પરમ પિતાએ તને સત્ય જણાવ્યું છે. અને હવે હું તને કહું છું કે તારું નામ પિતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણાવનાર છું અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યોની ચાવીઓ સોંપીશ અને તને જેની જેની પૃથ્વી ઉપર બંધી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંધી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. ત્યાર પછી તેમણે પોતાના શિષ્યોને આજ્ઞા આપી કે હું ખ્રિસ્ત છું એવું કોઈને પણ કહેશો નહીં. ત્યારથી ઈસુએ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે મારે યેરુશાલેમ જવું જોઈએ. ત્યાં મારે પ્રજાની આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓની હાથે ઘણું વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસ ફરી સજીવન થવાનું છે. ત્યારે પિતર તેમની બાજુએ લઈ જઈને ઠપકો આપતા કહ્યું, ઈશ્વર કરે ને આવું આપણે કદી ના ગુજરે પ્રભુ. પણ ઈસુએ તેના તરફ ફરીને કહ્યું, દૂર હટ શૈતાન, તું મારા માર્ગની આડખીલી રૂપ છે અને દુનિયાદારીની દ્રષ્ટિએ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા ભલાઓ, આજની શબ્દ ઉપાસનામાં ઈસુ બે પ્રશ્ન પૂછે છે અને એ બે પ્રશ્નો વડે શિષ્યોનો અને લોકોનો પ્રતિભાવ જાણે છે. લોકોની ધારણા મુજબ ઈસુ પૈગંબર તો છે, પણ એથી વિશેષ એ પ્રભુ છે, ઈશ્વરના પુત્ર છે. શિષ્યોને પૂછે છે ત્યારે પિતર બધા વતી બોલે છે કે ઈસુ એક ખ્રિસ્ત અભિષિક્ત છે, ઈશ્વરના પુત્ર છે. અને પિતાના જવાબને શાબાશી આપતા એને જણાવે છે કે એ કેવા પ્રકારના ખ્રિસ્ત હશે.
ઘોડા પર બેસીને આવનાર નથી, સત્તાને ઉથલાવી પાડનાર નથી, કે જે લોકો ઉપર દોર ચલાવે છે એવા પણ નથી, પણ એવો રાજા જે સેવા થકી રાજા બનશે, અહિંસાનો રાજા બનશે, સેવા લેશે નહીં પણ સેવક બનશે. ઈશ્વરનો પુત્ર જે હાથ પ્રસારીને ઈશ્વર ઈચ્છા પૂર્ણ કરશે, માનવને મુક્તિ આપશે, મુક્ત કરનાર એવો રાજા બનશે. આજે તમારા અને મારા માટે પડકાર એ છે કે ઈસુની માફક શું હું સેવાભાવી જીવન જીવી શકું? બલિદાનની ભાવના મારામાં વધારે આવશે કે એવું જીવન જ્યાં આપવાની મદદની ભાવના વધારે હશે? પૂછી જોઈએ આપણી જાતને અને એમાં આગળ ધપવા પ્રયાસ કરીએ. આમીન.